મામાની કીટલી ઉપર ફરિયાદી અર્જુનભાઈ લાખોભાઈ અલગોતર એમના મિત્ર હિરેન ઠક્કરની બર્થડે હોય, બધા સેલિબ્રેશન માટે ભેગા થયેલા અને એ દરમિયાનમાં આરોપી ભરત સામંતભાઈ ભરવાડ આવેલો અને તે પોતાની પાસેથી ગેરકાયદેસર હાથ બનાવટની દેશી પિસ્ટલમાંથી બે રાઉન્ડ ફાયર હવામાં કરેલા અને ત્યારબાદ ફાયરિંગ કરીને ત્યાંથી નાસી ગયેલા. આરોપી જે ફાયરિંગ કરવાનું કારણ હાલ સુધી એવું જાણવા મળેલું છે કે જે આ ફરિયાદી છે એના મિત્ર હિરેન ઠક્કરની બર્થડે હતી અને એ સેલિબ્રેશન માટે ભેગા થયેલા અને એ દરમિયાનમાં આ આરોપી આવેલો અને એને બર્થડેના પેલા આનંદમાં એને ફાયરિંગ કરેલાનું જાણવા મળ્યું છે. આરોપી જે હથિયાર છે એ એના એક કૌટુંબિક ભાઈ અગાઉ મહેશભાઈ ગમારા કરીને રાજકોટનો કોઈ વ્યક્તિ છે એની જોડેથી લાવેલા હતા.